વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ પર ગાંધીનગર ગૃહ ખાતે ગાંધી બાપુના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી શહીદ દિવસ એટલે કે ગાંધી નિર્વાણ દિવસ ત્રીસ જાન્યુઆરીએ ઉજવાય છે શહીદ દિવસે ભારતની આઝાદી માટે પોતાનું પોતાના જીવનનું બલિદાન આપનાર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ગાંધી નિર્વાણ દિવસને શહીદ દિવસ તરીકે માનવામાં આવે છે શહીદ દિવસ ભારતની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓની યાદીમાં ઉજવાય છે

પૂજા કરવા જતા હતા અને તે સમયે નાથુરામ ગોડશે એક આટલી ઉભરના વ્યક્તિ ઉપર ગોળીઓ ચલાવી એની પાસે શસ્ત્ર નહીં કોઈ હથિયાર નહીં એવા માણસે આને ગોળી મારી બહાદુરીનું કામ કર્યું અરે બહાદુરીનું કામ કરવું તો અંગ્રેજોને મારવો હતો ને આઝાદીની લડાઈમાં જવું હતું ને ત્યાં કેમ તમને ડર લાગ્યો આવા વ્યક્તિ ઉપર ગોળી મારવાની જેના જેને આઝાદી લીધા પછી કોઈ દિવસ એનો સુખ નહીં ભોગવ્યો સત્ય અને અહિંસાનો જે પાક જે લોકોને ભણાવી ગયો છે એની વિચારધારા પર દેશ સાજા થયો લોકોએ લાઠી ખાધી ગોલી ખાધી ફાંસીના માત્રા પર ચડી ગયા લેકિન આઝાદીની લડાઈ નહીં છોડી એ આઝાદીનો લડવાઈયા આ દેશનો એક જે સિપાહી જેની વિચારધારા આજે પણ જીવત્યા છે ને દુનિયાને બને છે એ વિચારધારાને ખતમ કરવાની જે એમને કોશિશ કરી હતી એ ખતમ એ તો ખતમ નહીં થઈ પણ આ સત્તા પર બેઠેલા લોકોને શરમ આવી જઈએ કે આજે ગાંધીજીની પુણ્યતિથિ હોય અને પુણ્યતિથિના દિવસે પણ તમને ગાંધી યાદ આવે નહીં ગાંધીના નામ પર બધા નાટકો કરતાં આવડે છે એમની સમાધિ ઉપર ફૂલ ચડાવવા જાઓ છો અને એની પુણ્યતિથિના દિવસે બે શબ્દ કહેવાની તમને ફુરસત નથી તમને હાર ચડાવવાની ફુરસત નથી તમને સફાઈ કરવાની ફુરસત નથી એવી સત્તાને હું કામ કરવા સ્માર્ટ સિટી બનાવો છો પણ દેશ આઝાદ કરાવનાર ગાંધી બાપુની પ્રતિમાની આજુબાજુ સફાઈ નથી કરી શકતા એટલે મૂળ અંદર જોઈએ તો ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી પણ અમે તો ગાંધીજીની વિચારધારાવાળા કોંગ્રેસ પાર્ટીના સફાઈઓ છીએ અમે વિચારધારાને કદી છોડવાના નથી આ વિચારધારાને જે લોકો ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે ચાહે ગાંધી હોય એક વિચારધારા છે બાબા આંબેડકર હોય એક વિચારધારા છે આ વિચારધારા ખતમ નથી થયું આ લોકોએ દેશના લોકોને જાગૃત કર્યા આઝાદીની લડત તરફ વાળ્યા અને આઝાદી મેળવી એવા લોકોની વિચારધારા ખતમ થવા નથી પણ તમને શરમ આવી જોઈએ આજે એમની પુણ્યતિથિના દિવસે હું એમને નમન કરું છું અને કોંગ્રેસ પાર્ટીના તમામ સિપાહીઓને લોકોને કહું છું કે ગાંધીજીની વિચારધારા બાબા આંબેડકરની વિચારધારા જે લોકો સંવિધાન ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે એમની સાથે એમની સામે જબરજસ્ત લડાઈ લડવી જોઈએ અને આ વિચારધારા કોઈ દિવસ આ દેશમાંથી ખતમ નહીં થાય અને આ વિચારધારાને લઈને આપણે દેશ મજબૂત કરીએ અને આગળ વધીએ એ જ આજના દિવસે અભ્યર્થન છે ફાયર બ્રિગેડની સીડી કારણ કે અમે સત્તા પર નથી અને સત્તાની લોકો અમને દબાવવાની કોશિશ કરશે પણ અમે દબાવવાના નથી અમે એ વિચારધારા ધારાના લોકો છીએ કે એક ગાંધી ચલાતા આખા આખા દેશને ભેગો કરી દીધો માણસે અને આ દેશ આઝાદ કર્યો અમે એ વિચારધારા વિચારધારા લઈને જ ચાલીશું અને અમે ડરવાના નથી જેને લડવું હોય લડે પણ અમે હટવાના નથી